ચાલો મિત્રો, જય વછરાજ, જય જય વછરાજ, જય સિદ્ધનાથ. તો મિત્રો, આ છે શ્રી ખોડિયાર વાળાની પેટી, આનો પ્લોટ છે. ચાલો, આપણે આજે એની કેરીની હરાજીમાં જઈએ.
4 કિલો 25નો ભાવ.
હિતેશભાઈ ખોડિયાર.
રૂપિયા, 40 રૂપિયા, 40 એક વાર, 40 બે વાર, 40 અઢી વાર. એકના કિલાના 40 રૂપિયા, કિલાના 40 રૂપિયા. અશોક નારુમલ. કિલાના 20 રૂપિયા, કિલાના 20 રૂપિયા, કિલાના 25, 30, 30, 35, 40, 45, 50. એકના કિલાના 50 રૂપિયા. બે ના 20 રૂપિયા, 30 રૂપિયા, બે ના 30, એક વાર 30, બે વાર 30, 40 રૂપિયા, બે ના 40 રૂપિયા, 50 રૂપિયા, 45 રૂપિયા, બે ના 45 રૂપિયા. અને રાજુ કુતિયાણા. બધીના 20 રૂપિયા, 30 રૂપિયા, 35 રૂપિયા, 40 રૂપિયા, 45 રૂપિયા, 50 રૂપિયા, 55 રૂપિયા, 60 રૂપિયા, 65 રૂપિયા, 70 રૂપિયા, 70 રૂપિયા, એક વાર 70, બે વાર 70, અઢી વાર જવા દો ભાઈ.
હાલ, આપણી ગાડી લોડિંગ થઈ રહી છે, હજી થઈ નથી, બરોબર. ચાલો, આપણું બકાલું ભરાય છે, થોડુંક રેકડીમાં આવ્યું છે એક જટા તો અને આ ગાડી ભરાય છે, કાનો ભરે છે. મિત્રો, જય વછરાજ, જય જય વછરાજ, જય સિદ્ધનાથ. આ છે કેરીની.